જય શ્રી કૃષ્ણ, સીતારામ. 7:30 વાગ્યા ને આ છે ને હોટા હટા હાલે ને ખેતરમાંથી ધૂળ ઉડે ને કેસવામાં પાણી કરે, ધીમે ઉપર થાય, બધા ભેગા પાણી થતા. આ કબૂતર બેઠા હતા તે ઉડે. ઓલી હે એ પાણી થાય ને ઓલી કરે એક પાડી હે એને પાણી કરે, પાણી થઈ ગઈ. નાની ડોલમાં જ રાખે, કુંડે ને છોડતા, કુંડે છોડીએ તો પીધા રાખે. વાટું ડોલને માપે બે ડોલને મૂકી આવે. ને આ જો ખેતર હમું થાય, ઓટો અટર હાલે, એક ભાગ હમો કરવાનો બાકી હતો એ આજ હમો થઈ જાય. ને ધૂળ ઉડે ફૂલ, ઓટા અટર હાલે ને એટલે ધૂળ ઉડે છે, વાટું ઝૂમ કરીને શૂટિંગ કરે. ને આ ખેતરમાં લગભગ ત્યાં જીરું વાવીએ ને જીરાનું બધા કહે કે મોડું થાય તે લગભગ જીરું વાવે કે કામ કરે જોઈએ, વહેલાનું સ્ટાર્ટિંગ થઈ જાય. તો જે ગદપને છાંટવાની ઓરવવાની બાકી એ આજ છટાઈ જાય, પછી પાણી સ્ટાર્ટ થઈ જાય. અને બગલા હોય અટાણમાં ઓછા હે, કોક કોક હે, બહુ ને આવ્યા. હજી 7:30 7:45 થયા, જાજુ ટાઈમ નથી થયો. ધૂળ બધી હે ને અમારા ઘર ઢારી જ આવે કે ઉપર વા આવે છે ને ખેતર અમારું, ત્યાંથી ઘેર આવે ધૂળ. થોડીક વાર આવી પછી પવન બદલે જાય ને એટલે એટલી ધૂળ નહીં ઉડે. હવે હે ને વાહેદા રહ્યા રાઈસી જોરી ભરી દે ને મામો નિરણ કરે. આ ઢેગલા ઢેગલા હે ને આગળ ભરાઈ જાય. ગદપ છાંટવાનું હાલે છે આજ, ગદપ છાંટા જાય ને ખેતરે હમ થાય, બે કામ થઈ જાય. ને આ કોરમ વાયરો એ ઢેગલા જે નાખવાના છે, ઢેગલા ઢેગલા ને આખા તાલા ભેગા કરે ને મૂકી દીધા. તાલા હે ને અમારા બર્તનમાં કામ આવે, પછી હોરવડા નાખ્યું ને આ જે ઓટા હાલે એવું થોડુંક કંઈક રહ્યું એ સાઈડ બાકી, પછી આડું મારી હે જે એકવાર ને ધૂળ એવું ઓછી પડે ગઈ, પવન બદલાઈ ગયો ને તે આ કોરાને તૂટતી ને આખી મકાન ઉપર આવતી હતી, એને તો આવતી. જો બગલા કેટલા મલક થયા ગયા, જે દી ઉગતો જાય ને એ બગલા વધારે આવતા. પાણી હાલતું હોય ને વાવવાનું ને એવું કંઈ આવતું હોય ને તો બગલા હોય જ. ને ગદપ છાંટે ને ત્યાં આ ગદપનું બી હે, આ એક ઠેલી પડી. અમે હે ને આ બી વાવ્યું ગદપનું, ત્યાં હે બી ગદપનું ને છાંટવાનું હાલે. સમો હે ને વા હમા કરે ઝાડવાને આખો ખેતરમાં આવે ને આખો નાખો ના હે ઝારે નાખી ને આ લાઈન પથરાઈ ગયું ને આખો ગદપ છાંટે. આખોથી દૂધો કાકા આવે, બધા લાઈન પાથરે.
આખો ધોરિયો થાય, વા કેસોમાં ઝાડવા હમા કરે, ગદપ સટાય, રોટાવેટર હાલે ને આખો લાઈન પથરાય, કેટલા કામ ભેગા થાય. ગદપ હે ને હાથીથી સાટી, વરસમાંથી પહેલાં ટ્રેક્ટરે પારીયું કરીએ ને પછી ગદપ સાટી, ખપારેથી પાછી હમિયું કરવી જોઈએ પારી. તે બધી કમ્પ્લીટ કરે ને પછી ગદપની સાટ મારે, હાથીથી સાટે ગદપને. ઓલે કરો રોટાવેટર હાલે એને ધૂળ આખી આ સાઈડ આવે. અહીં પવન મળે ને તે વાટું ને રામમામો બી દેવા ગા, પૂરું થઈ ગયું એ વાહાટ ગદપનું બી કે બધું ભેગું ન રીએ એવા હાટું એક એક ઠેલી નાખતા જાહે ગદપનું બીની. ત્યાં લેવાનું આવવું પડે ને એવા હાટું પૂરું થઈ જાય ત્યારે દે આવવાનું હોય. ને રોટાવેટર ને હાલે જાહે એવું થોડુંક એક જ રહ્યું. ને ગદપને જે એકવાર સાટ મારીએ ખાલા ન પડે ને એવા હાટું ડબલ ફેરે સાટ દે દઈએ ને તો ખાલા ન પડે ઉગવામાં. ને લાઈનું લગભગ પથરાઈ ગયું હે, 10 વાગ્યાનો સા કર્યો તે બધા આકણી પીહે. જો 5:30 થયા ને આજે ને લાઇટ નહોતી તે પાણીની બધું રેગું એ કાલેથી સ્ટાર્ટ કર્યું. અટાણે લાઇટ આવી હતી, પાછી વહી ગઈ. થોડીક વાર આવી હતી લાઈન હમ્યું નમ્યું કરી લીધું ને તો વહી ગઈ. ને હું અટાણે આવી બકાલામાં જરા ઘૂમરો મારી લઈએ. ને આમાં ગવાર તો હે, પણ ગવાર ઉતારવામાં હે ને અટાણે વાર લાગી હતી, હાટું ગવાર નથી ઉતારવા. ના હે ને અમે મોગોટાની જે ધૂળ હોય ને હેઠલી એ નાખી હતી, તે પોસી હોય તે છોડવા ન મેગા. ગવારનો વજન થયો ને તે આ છોડવો હાવ ન મેગો. વટાણાની નથી ઉતારો, હવારી ટામી હે ને તાર ઉતારી ને રીંગણા હે ઝીણા ઝીણા ને કારેલા પણ હે. કારેલા જે હે ને ઝીણા ઝીણા મોલા ઝીણા ઝીણાના મોટા પછી તે થોડાક લઈ લઈએ, તે અટાણે સુધારે નાખીએ તો હવારી પાછું થાય કારેલાનું શાક. એ છે ને એકાદું બે ફ્રીજમાં પડ્યા, થોડાક મોટા મોટા લઈ લઈએ. રીંગણા અવજિયા જેવા હે ઝીણા ઝીણા આવા, એના અવજિયા અસલ થાય ઝીણા રીંગણાનું. ને હવે ને કારેલીનો વેલો થોડો થોડો હુકાય. ઓલી સાઈડ હે વંડીનો ઓલી કોરા એ છે લીલો એમ જા હુકાઈ ગયો. હે જાતો રહી હે, જાજો ટાઈમ નહીં રહી આવેલો, પછી પાછો ટાઈમ થાય ને તાર થાય. એકાદું શાક તો જો કે ખવડાવી. એટલા કારેલા નીકળ્યા, હજી બેખે આ કોરીમાંથી લેલા. જો આ હેઠું એક ને રીંગણા ભેગા હે ને આમાં સ્ટાર્ટ થઈ જાય મોટા વાલ વેલામાં. હજી આમ બી નથી થયા, બી થાય ને તાર થાય. આમાં હે વેલા હે, વીટરાઈ ગલ વેલા હે. એવામાં હે ને પાછા રીંગણા ઉતરીએ ને તાર ભેગા હિયાક થાય આણું. તો હવે હે ને મારે ભીહું દોવા જાઉં કાંઈ હમણાં છે અટાણે ભીહુંનું ટાણું થઈ ગયું તે દોવા લે. અટાણે મારે બેસ ભીહું દોવાની હોય તે બહુ વાર ન લાગે. પછી અટાણે અંધારું તરત થઈ જાય, વહેલી દોવાની સ્ટાર્ટ કરીએ તો વહેલી દોવાઈ જાય. એટલે 1 વાગ્યા આણી હે ને નીણ થઈ ગઈ સેલી આણી હજી એક ફેરે થા બધી એની ખડેલા ભીહું દોયા પહેલા હમણાં કરી દઈએ. ને જો આ બેઠી બેઠી ખાઈ ડોલી સાય નાખે તો સાય ન ખાતી, પૂરું ઓલી કરવું પડે. પાછું વરે ખડ નાખ્યું. 6 ને માથે 10 થાય તો થોડું થોડું અંધારું સ્ટાર્ટ થઈ ગયું. ને રાઈસે ને દોરડું પાથરે મોટર ચાલુ કરવી નથી વાહન. એટલે લાઇટ નથી આવે વટાણે કરે કે હવારે, લગભગ હવારે જ કરીએ કે પેલું પાણી છે ને એવા હાટું દીનું વરે તો હાલ. ધોરિયો કમ્પ્લીટ થઈ ગયું.
અને આ જો હે ને હાંધા મારે દોરડાને.
હા, લાઇટ નતા આવી સવારે, મોટર બદલાવી, પછી આ કેબલ ઘટ્યો તો લેવા ગયો તો એવા હાંધો મારા લાઇટ 9 વાગે આવી છે, તો હવે ચાલુ કરવી.
પેલું પાણી હતી દીનું ન વારે.
હે?
પેલું પાણી હતી દીનું ન વારે કાં? હા, દીનું વારીએ ને પેલું પાણી તો હરખું પીએ.
પારીયું ફૂટે તો હલબું લાગે.
હા, એ હું આગળ જ બોલતી હતી.
એવું હા.
આ બોર છે, નિયાર કે બોર કે. બીજું કઈ કે?
જી કીએ, જી જી કહેતા હોય, આપણે ન્યાર ને બોર ને બધું કીએ.
હા, આપણે એવું કીએ. અમારા ઘર વાયુ ઓછી હોય, એ નિયાર વધારે હોય ને.
હા, વાયુ હોય ત્યાં કરી ન્યાર વધારે. આપણે પાણી કાં ઉપર રહ્યા ને.
હા, ઉપર પાણી હોય.
ઊંડા ન હોય જરાય.
ને હે ને હું વાંથી આવે ને તો હાવ થોડું થોડું અંધારું થયું, તો અટાણે ફૂલ અંધારું થવા માંડે, વાઘણી અંધારું થઈ જાય, તમારું કામ નહીં થાય ત્યારે.
હા, અંધારું આગળ થઈ જવાય. હવે ચાલુ કરવાની એ સારું છે ને, અટાણે છેડા માર ને.
નકર હવારે પાછું ખોટી થવું પડે. ને લાઇટમાં હે ને એવી રીતના જ થાય. લાઇટમાં.
લાઇટ નું કંઈક કામ હાલતું હોય, નકર તો આપણી કોઈ દી લાઇટ એટલી ન જાય.
આને જ જાતી ને.
ના ના, એ તો ઓર્ડર જાય, પણ આ કોઈ દી નથી જતી એટલી. એ કામકાજ હાલતું હોય.
એ તો સાચી વાત.
રિપેરિંગ.
હજી તો વાર લાગે, બેટરી જોઈએ ને.
લેવે.
રામામાં બેટરી લેવા ગાન.
હા.
અંધારું થઈ જાય હાવ.
એ તો જરાક
આ કોરા હે ને મોટર નાખી બોરમાં ઈ છે.
લાઇટ વધારે દેખાય, નકર દેખાય નહીં.
હા, નકર નહીં દેખાય, અંધારું થઈ ગયું હાવ. ને આ લાઈનને ટેકો માર્યો લાકડીયું એથી. ને આ મોટર. આ મોટર નાખી, પેલા ઓલી કોરા રાખી હતી. અમારે વાં હે ને બોળી ના એક હે બોર ના મોટર હતી, પછી નાથી કાઢે ના નાખી, નાથી જ કાઢી ને વાં બોરડી મારા બોર હે ના જ હતી ને.
હા, ના નથી કાઢે ને.
હા, નાથી પછી આ નાખીને હાવ અંધારું થઈ ગયું ને વીડિયો પૂરો કરા. ને વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કેવો લાગે કોમેન્ટમાં કીજો.
હા.